ભેગું થવાનું શાંતિ રીમાન ક્યારે ઘેરે ક્યારે ન હોય દિવસે ફોન તમને કરું ફ્રી ન હોય તો મને કહેજો કે નીકળો

ফুৰি মডত ফেৰ পিছি পথৰাই দিব

લગભગ નવ વર્ષ જેવું થયું કે સંસાર નથી કર્યો એમ સમજ પડી તમને તો આ વસ્તુ જે મોહિની જે છે ને વસ્તુ હાલો ઈને ઈ સંસાર સંસાર લાવે ભેગા થાય તો નજર ની મોહિની છે નેજર ની કે બોલો હા આપડે જો કમ્પ્લેટ થઈ જાય ને ખીલી નેબીલ ગલાલ ને કંકુ થી કમ્પ્લેટ

એનું પ્રાયશ્ચિત અમારે કરવું પડે છે બીજું નો આ લઈ ને સોળ્યું છે બ્રહ્મ આને સોળ્યો હોવો જોઈએ સંસાર મિત્રો આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો